તો રાજ્યમાં ચાલતા તમામ હુક્કાબાર હવે બંધ થશે. સરકારે હુક્કાબાર પર પ્રતિબંધ મૂકી દીધો છે. તેમ છતાં કાયદાનું ઉલ્લંઘન કરી હુક્કાબાર ચલાવનારા સામે કાયદાનો ગાળિયો કસાશે. જો દોષી ઠરશે તો ઓછામાં ઓછી એક વર્ષ અને વધુમાં વધુ ત્રણ વર્ષની સજા તથા વીસથી પચીસ હજારના દંડની જોગવાઈ કરવામાં આવી છે. ગૃહ રાજ્યપ્રધાને જાહેરાત કરતા કહ્યું કે ગુનેગારોને નાસી જવામાં મદદ કરનાર અધિકારીને સાત વર્ષ સુધીની કેદ અને એક લાખ રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે. સરકારે અમદાવાદમાં ચાલતા ઇઠ્યોતેર હુક્કાબાર બંધ કર્યા છે.
રાજ્યની અંદર હુક્કા બાર હવે કોઈ ચલાવી શકશે નહીં અને આ કાયદાનો જો ભંગ કરશે તો પોલીસ અધિકારીને એ સ્થાનની પ્રવેશ, તપાસ, જડતી અને જપ્તીની સત્તા પોલીસ અધિકારીને આના માધ્યમથી આપવામાં આવી છે. અને આ કાયદા હેઠળ ઓછામાં ઓછી એક વર્ષની અને વધુમાં વધુ ત્રણ વર્ષની સજા તેમજ વીસ હજારથી માંડીને પચાસ હજાર રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે.